નવરાત્રીના પ્રથમ દિવસે જ આદિપુર પોલીસ સંપૂર્ણપણે સજ્જ. નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષા માટે પૂર્વ કચ્છ પોલીસે વિશેષ આયોજન કર્યું છે. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ મહિલા પોલીસની ટીમોની તૈનાતી કરવામાં આવી છે. શહેરમાં આયોજિત મોટા ગરબા આયોજનમાં મહિલાઓ પોલીસ કર્મીઓને ફરજ સોંપવામાં આવી છે. જે અનુસંધાને આદિપુર પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પ્રથમ દિવસે જ આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આદિપુર પોલીસ બ્રેથ એનેલાઇઝર સાથે મેદાનમાં ઉતરી હતી અને વાહન ચાલકો, રાહદારીઓને તપાસ્યા. આ સાથે ગ્રાઉન્ડમાં બહાર અને પાર્કિંગમાં લાઇટો તેમજ સિક્યુરિટીની ખાસ વ્યવસ્થા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. સી ટીમ પણ ગરબા ગ્રાઉન્ડમાં હાજર રહી હતી. તેમજ આદિપુર પોલીસ અસામાજિક તત્વો અને પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી દરેક વ્યક્તિ પર ખાસ નજર રાખશે તેવું આદિપુર પીઆઈ ડીજી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.